GTN media network નવા રંગરૂપ સાથે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GTN news.
સરકારનું સૂત્ર બેટી પઢાઓ બેટી બચાવો તેમજ એસટી નિગમનું સૂત્ર હાથ ઊંચો કરો બસ ઊભી રહેશે, પરંતુ આ સૂત્ર ક્યારે સાર્થક થશે? વડોદરા વાયા ડભોઈથી છોટાઉદેપુર જતી એસટી બસની તાલુકાના પલાસવાડા ગામ પાસે એક્સેલ તૂટી જતા મુસાફરો અટવાઈ પડ્યા હતા. તો મુસાફરોમાં ચર્ચાનો વિષય બન્યો હતો કે જેમાં અટવાઈ ગયેલા અધવચ્ચે સમયસર બસ નહીં આવવાને કારણે મુસાફરો મુશ્કેલીમાં મુકાઈ ગયા હતા, સમયસર પહોંચી શક્યા ન હતા અને એસટી બસ નંબર GJ 18 Z 3371 બસમાં ખીચોખીચ 75 જેટલા આશરે મુસાફરો હતા. એક તરફ ગુજરાત સરકાર એસટી નિગમ દ્વારા એસટી ડેપોનો અનગટ વહીવટના કારણે મુસાફરો પરેશાનીનો ભોગ બનતા હોય છે, તો હાથ ઊંચો કરો બસ ઊભી રહેશે એ માત્ર કહેવા પૂરતું જ સૂત્ર હોવાનું ચર્ચાઈ રહ્યું હતું. વડોદરાથી છોટાઉદેપુર જતી એસટી બસ ખોટકાઈ જતા મુસાફરો અટવાયા. મુસાફર ભરેલી એસટી બસ ડભોઈના પલાસવાડા પાસે ખોટકાઈ બસની એક્સેલ એકાએક તૂટી જતા ચાલકે સમય સૂચકતા વાપરી બસ થોભાવી દીધી હતી અને બસની એક્સેલ તૂટી જવાથી આગળ લઈ જઈ શકાય તેમ ન હોવાથી મુસાફરો અટવાયા હતા અને બસમાં સવાર 75થી વધારે મુસાફરો રોડ વચ્ચે અટવાઈ પડ્યા હતા. છોટાઉદેપુર તરફ જતી એસટી બસ તેમજ ખાનગી વાહનોની રાહ જોતા મુસાફરો એસટી તંત્ર દ્વારા બસની વૈકલ્પિક વ્યવસ્થા નહીં કરાતા મુસાફરો રોષે ભરાયા.
જોઈન્ટમાંથી ચોકડી ખરી ને તો તૂટીને બહાર આવી ગઈ, બહાર ખુલ્લી.
કેટલા મુસાફરો છે?
70, 70, 70.
લગભગ તો 70 ઉપર હશે, 75 હશે.
કેપેસિટી ખરી એટલી બસની કેપેસિટી? 70 પેસેન્જરની કેપેસિટી ખરી?
ના.
તો પછી હવે આ મુસાફરોનું
ભાઈ, મુસાફર મુસાફર હવે બધું.
કઈ જતા હતા?
બસ પીલાઈ રહે.
હે, કઈ જતી હતી?
હા, છોટાઉદેપુર,
કઈથી?
વડોદરા છોટાઉદેપુર.
તો આ બધા મુસાફરોનું, 75 મુસાફરોનું શું?
બસ આવે બેહાડી દઈએ અમે.
હે,
કોઈ બસ આવે છોટાઉદેપુરની, અમે બેહાડી દઈએ.
તો આટલા પેસેન્જર બેસે ખરા?
વારા ફરતી બેહે. હવે એ ફોન ના બેહે, જેમ જગ્યા થાય તેમ તેમ બેહાડીને જેમ જાય એમ જવા દે.
તકલીફ એટલી કે આ રસ્તામાં રઝળતા મૂકી દીધા છે અને કોઈ મેનેજરનો નંબર નથી આવતો કે કોઈ એમના કોઈ જવાબદાર વ્યક્તિનો નંબર બી નથી હાલતા આ લોકો, ડ્રાઈવર અને કંડક્ટર બેવ, એમની પાસે નંબરો જ નથી એમના.
શું શું ક્યાંથી ક્યાં જતા હતા?
અમે ડેપોમાંથી અમે ગામડી જતા હતા, બરોડા ડેપોમાંથી બેઠા છે, સંખેડા જવાનું છે અમારે.
હા હા, ક્યાં બગડી?
હા, હવે અહીંયા અને કોઈ બસ બી પેલી ઊભી નથી રહેતી, એક્સપ્રેસ બસ ઊભી નથી રહેતી. આ લોકો
કેટલા પેસેન્જર હશે?
70થી 80 પેસેન્જરો છે અંદર.
એટલી કેપેસિટી ખરી?
એમની પેલી સીટ કાઢે છે, હમણાં બતાવી દેશે.
એટલી કેપેસિટી?
એમણે તો પૈસા લઈ લીધા બધાના, બરાબર, અને હમણાં અહીં રઝળતા કરી દીધા. હવે ડ્રાઈવર કહે છે કે બધા આવશે તારે જશે, કોઈ બસ ત્યાંથી આવશે તારે.
ડ્રાઈવર શું કહે?